નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં યુવા મોરચા દ્વારા હાથમાં મશાલ લઈને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મશાલ રેલી વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયા તેમજ જિલ્લા પંચાયત મહામંત્રી સતીશ મકવાણા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાની, નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા અને ભાજપના કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં મૌન રેલીમાં જોડાયા હતા. આ મૌન રેલી 15મી ઓગસ્ટ 1947માં દેશ આઝાદ થયો અને દેશને સ્વતંત્રતા મળી, જે દેશ માટે વીરો સપૂતો લડ્યા અને જે સપૂતો શહીદ થયા તેમને મૌન રેલી કાઢી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ મૌન રેલી વાઘોડિયા વાઘનાથ મહાદેવથી નીકળી મેન બજાર થઈ જય અંબે ચાર રસ્તા સુધી તેનું સમાપન કરવામાં આવ્યું હતું.
આપણો દેશ 15મી ઓગસ્ટ 1947માં દિવસે આઝાદ થયો. એની પૂર્વ સંધ્યાએ વર્ષોથી આપણે મૌન રેલી, મશાલ રેલી કાઢતા હોય છે, કારણ કે આપણો દેશ જે રીતે વિભાજિત થયો ત્યારે ખૂબ લોકો મોટી સંખ્યામાં એમના મૃત્યુ પણ થયા, એમની પર અત્યાચાર થયો, જેને કારણે ભારતીય જનતા પાર્ટી આ લોકોને શ્રદ્ધાંજલિના રૂપમાં આ રીતે મૌન રેલી કાઢીને આ અમે કાઢતા હોય છે. એના જ ભાગરૂપે આજે વાઘોડિયામાં યુવા મોરચા દ્વારા ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા કક્ષાનો આજે મશાલ રેલી મૌન સ્વરૂપે કાઢીને વાઘનાથ મહાદેવથી માંડીને રંગીલા હનુમાન સુધી એની સમાપ્ત કરી છે. ત્યારે યુવા મોરચો ખૂબ અહીંયા પણ ખૂબ રીતે સક્રિય છે અને તમામ જે લોકો મૃત્યુ પામ્યા છે એને યુવા મોરચા દ્વારા તેમજ સંગઠનના તમામ હોદ્દેદારો દ્વારા અહીંયા અમે શ્રદ્ધાંજલિ આપી.